સાંતલપુરના બાબરા સરકારી માધ્યમિક શાળા ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. પાટણના સાંતલપુર તાલુકાના બાબરા સરકારી માધ્યમિક શાળા ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ દીપ પ્રાગટ્ય કરી યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહેમાનોનું વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુચ્છથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને વિદાયને અનુરૂપ સ્પીચ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત અપાતા શાળાના શિક્ષકોએ બાળકોને શિક્ષણને લઈને ઉપયોગી માર્ગદર્શિકા પ્રોત્સાહન આપ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓને શાળા તરફથી પારદર્શક પાટિયું, પેન, પેન્સિલ, પાઉચના કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શાળાના આચાર્ય સંદીપભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ગામના આહિર પુંજાભાઈ રમણભાઈ પરેખ, આહિર હજાભાઈ, શાળાના શિક્ષક મુર્તુજભાઈ પ્રભાતભાઈ ઠાકોર, શાળાના સેવક શૈલેષભાઈ ઠાકોર હાજર રહ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.